ચાલો, આજે આપણે જ્ઞાનની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે તર્ક, એટલે કે આપણી વિચારવાની શક્તિ, આપણને સત્યની કેટલી નજીક લઈ જઈ શકે છે. આપણો આજનો વિષય છે તર્કવાદ, Rationalism. આ એક એવી ફિલોસોફિકલ વિચારધારા છે જે કહે છે કે સાચું જ્ઞાન આપણી ઇન્દ્રિયો કરતાં આપણી બુદ્ધિ અને તર્કથી વધુ મજબૂતીથી મળે છે. અને આ સફરમાં આપણે ત્રણ મોટા વિચારકોને મળીશું: દેકાર્ત, સ્પિનોઝા અને લાઇબ્નિત્ઝ. એમણે જે સવાલો ઉઠાવ્યા હતા એ ખરેખર આજે પણ વિચારવા જેવા છે.
બિલકુલ. અને આપણો હેતુ ખાલી એમના સિદ્ધાંતો ગૂંખવાનો નથી, પણ એ સમજવાનું છે કે એમની વિચારવાની રીત, એમની દલીલો આપણને આપણી દુનિયાને અને હા, આપણી જાતને પણ કઈ રીતે અલગ દ્રષ્ટિથી જોવામાં મદદ કરી શકે છે. શરૂઆત દેકાર્તથી કરીએ. આપણે એમને Cogito ergo sum માટે ઓળખીએ છીએ, પણ એમના કામનું હાડ, એટલે કે મૂળ વાત, એમની પેલી પદ્ધતિસરની શંકામાં છે. એમનો આગ્રહ હતો કે જ્યાં સુધી કોઈપણ વિચાર, કોઈપણ માન્યતા 100% શંકારહિત સાબિત ન થઈ ને, ત્યાં સુધી એને સ્વીકારવી નહીં. બધી જ વાત પર પ્રશ્ન ઉઠાવો.
હા, પેલું ઉદાહરણ યાદ છે ને? પાણીમાં ડૂબેલી લાકડી વાંકી દેખાય. આપણી ઇન્દ્રિયો આપણને છેતરી શકે છે. એટલે દેકાર્ત કહે છે, પહેલાં તો બધી જ વસ્તુઓ પર શંકા કરો. પણ પછી એ એક એવી જગ્યાએ પહોંચ્યા જ્યાં આગળ શંકા કરવી શક્ય જ નહોતી.
એકદમ સાચી વાત. અને એ બિંદુ હતું વિચારવાની ક્રિયા પોતે. દેકાર્તે તર્ક કર્યો કે ભલે હું દુનિયાની દરેક વસ્તુ પર શંકા કરું, મારા પોતાના અસ્તિત્વ પર પણ શંકા કરું, પણ હું શંકા કરી રહ્યો છું એ હકીકત પર તો શંકા ન જ કરી શકું. અને શંકા કરવી એ શું છે? એ વિચારવાનું જ એક સ્વરૂપ છે. આથી એમનો પેલો પ્રખ્યાત નિષ્કર્ષ આવ્યો, હું વિચારું છું તેથી હું છું. Cogito ergo sum. આ ખાલી એક સૂત્ર નથી, આ તો વ્યક્તિગત ચેતનાને, મતલબ કે હુંને, જ્ઞાનના કેન્દ્રમાં મૂકી દીધું. આપણી આત્મજાગૃતિ જ સત્ય શોધવાનો પહેલો નક્કર પાયો બન્યો.
પણ દેકાર્તે એવું તો નહોતું કહ્યું કે બાહ્ય જગત છે જ નહીં, ખરું ને? એમણે તો મન અને શરીરને બે અલગ તત્વો માન્યા હતા. પેલો દ્વૈતવાદ, ડ્યુઅલિઝમ.
હા, બરાબર. દેકાર્તે વિચાર એટલે કે મન અને ભૌતિક પદાર્થ એટલે કે શરીરને બે અલગ સ્વતંત્ર સત્તાઓ ગણી. પણ અહીંથી જો સ્પિનોઝાનો રસ્તો અલગ પડે છે. જ્યાં દેકાર્તે બે તત્વો જોયા, ત્યાં સ્પિનોઝાએ કહ્યું, ના, મૂળભૂત વાસ્તવિકતા તો એક જ છે, ફક્ત એક જ તત્વ, એક જ સબસ્ટન્સ. આ છે એમનો એક તત્વવાદ, એટલે કે મોનિઝમ.
એક જ તત્વ. એટલે તમે કહેવા માંગો છો કે મન અને શરીર, ઈશ્વર અને પ્રકૃતિ બધું એક જ છે? આ તો દેકાર્તના વિચારથી એકદમ ઉલટું થયું.
ચોક્કસ. સ્પિનોઝા માટે જુઓ, જેને આપણે ઈશ્વર કહીએ છીએ અને જેને આપણે પ્રકૃતિ કહીએ છીએ એ બે અલગ વસ્તુઓ નથી જ. પ્રકૃતિ જ ઈશ્વર છે. એમના શબ્દોમાં દિયસ સીવે નેચુરા. મન અને શરીર એ પણ અલગ નથી. એ તો પેલી એક જ મૂળભૂત વાસ્તવિકતાના બે જુદા જુદા પાસા છે, વિચાર અને વિસ્તાર. આ વિચાર એમના સમયમાં તો બહુ ક્રાંતિકારી ગણાયો, કારણ કે એ પરંપરાગત ધાર્મિક માન્યતાઓને પડકારતો હતો અને બ્રહ્માંડની એક અખંડ એકતાની વાત કરતો હતો. બધું જ એકબીજા સાથે જોડાયેલું છે.
મુજબ આપણે બધા એક મોટા કોસ્મિક તાણાવાણાનો ભાગ છીએ એવું કહી શકાય. જ્યાં દેકાર્તે શંકાથી શરૂઆત કરી, ત્યાં સ્પિનોઝાએ એકતા પર ભાર મૂક્યો. અને પછી આવે છે લાઇબ્નિત્ઝ. એમણે આ કોયડાને કઈ રીતે જોયો? એમનું શું અભિગમ હતો?
લાઇબનીઝનો અભિગમ વળી પાછો અલગ હતો. એમણે દુનિયાને અસંખ્ય સ્વતંત્ર એકમોથી બનેલી જોઈ. આ એકમોને એમણે મોનાડ કહ્યા. પણ કમાલની વાત એ છે કે આ બધા મોનાડ ભલે સ્વતંત્ર હોય, પણ એ બધા એકબીજા સાથે કોઈ સીધો સંવાદ કર્યા વગર જ સંપૂર્ણ સુમેળમાં કામ કરે છે. આને એમને નામ આપ્યું પૂર્વ સ્થાપિત સુમેળ, પ્રી-એસ્ટેબ્લિશ્ડ હાર્મની.
ઓ, જાણે કે આખું બ્રહ્માંડ એક મોટું ઓર્કેસ્ટ્રા હોય અને દરેક વાદક પોતપોતાની ધૂન બરાબર વગાડતો હોય અને બધા મળીને એક સુંદર સંગીત બનાવતા હોય, ભલે કોઈ એકબીજાને જોઈ પણ ન શકતા હોય. પણ આ વિચાર આજે થોડો વિચિત્ર નથી લાગતો? ખાસ કરીને જ્યારે આપણે સ્વતંત્ર ઈચ્છા એટલે કે ફ્રી will વિશે વિચારીએ. શું બધું પહેલેથી જ નક્કી છે?
સારો સવાલ છે. લાઇબનીઝનો આ સિદ્ધાંત થોડો નિયતિવાદ એટલે કે ડિટર્મિનિઝમ તરફ ઝૂકતો લાગે છે, એ વાત સાચી. પણ એમણે સ્વતંત્ર ઈચ્છા માટે પણ જગ્યા રાખી હતી. એમનું કહેવું હતું કે દરેક મોનાડ, જેમ કે આપણે મનુષ્યો, પોતાની આંતરિક પ્રકૃતિ પ્રમાણે જ વર્તે છે અને આ આંતરિક પ્રકૃતિ જ તેને અમુક ચોક્કસ પસંદગીઓ કરવા પ્રેરે છે અને આ બધી પસંદગીઓ મળીને જ પેલો પૂર્વસ્થાપિત સુમેળ બને છે. ભલે આ સમજવું થોડું જટિલ લાગે, પણ આ વિચાર પાછળથી સિસ્ટમ થિયરી જેવા ક્ષેત્રો માટે ઘણો પ્રેરણાદાયક બન્યો છે, જ્યાં અલગ અલગ ભાગો સ્વતંત્ર રીતે કામ કરતા હોવા છતાં આખી સિસ્ટમ એક સુમેળમાં ચાલે છે.
તો આપણે જોયું કે તર્કવાદના આ ત્રણ મુખ્ય આધારસ્તંભો, દેકાર્ત, સ્પિનોઝા અને લાઇબ્નિત્ઝ, આપણને જ્ઞાન સુધી પહોંચવાના જુદા જુદા પણ તર્ક પર આધારિત માર્ગો બતાવે છે. દેકાર્તે શંકા દ્વારા નિશ્ચિતતા શોધવાનો રસ્તો બતાવ્યો, સ્પિનોઝાએ બ્રહ્માંડની એકતા અને પ્રકૃતિની દિવ્યતા તરફ ધ્યાન દોર્યું અને લાઇબનીઝે એક જટિલ પણ સુવ્યવસ્થિત બ્રહ્માંડની કલ્પના આપી, જ્યાં બધું એક અદૃશ્ય સુમેળથી જોડાયેલું છે.
ત્રણેયનો સારાંશ એ જ કે આપણી તર્ક કરવાની શક્તિ, આપણી બુદ્ધિ એ સત્યને સમજવાનું મુખ્ય સાધન છે.
હા, અને આ તર્કવાદી પરંપરાએ પશ્ચિમી વિચારધારા પર બહુ ઊંડો પ્રભાવ પાડ્યો છે, બુદ્ધિની શક્તિ પર ભાર મૂકીને. પરંતુ અંતે એક પ્રશ્ન આપણા બધા માટે વિચારવા જેવો રહે છે. શું જ્ઞાન મેળવવા માટે તર્ક એ એકમાત્ર ભરોસાપાત્ર રસ્તો છે? શું આપણી ઇન્દ્રિયો દ્વારા મળતા અનુભવો, આપણી લાગણીઓ અને ક્યારેક આપણી અંતઃસ્ફુરણા, જેને આપણે ઇન્ટ્યુશન કહીએ છીએ, એની આપણી સમજમાં કોઈ ભૂમિકા નથી? આ બધી વસ્તુઓ વચ્ચે સંતુલન ક્યાં અને કેવી રીતે શોધવું, એ કદાચ દરેક વ્યક્તિ માટે એક અંગત શોધનો વિષય છે.